GUJARAT ભરમાં આમ આદમી પાર્ટી દ્વારા GUJARAT જોડો જનસભા યાત્રાને લઈ જાહેર સભાઓ યોજાઈ રહી છે, જેના અનુસંધાને ઉપલેટા તાલુકાના કાથરોટા મુકામે આપ દ્વારા એક જાહેર સભા યોજાઈ હતી, જેમાં આમ આદમી પાર્ટીના વિસાવદર પંથકના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિત રેશમા પટેલ, હેમંત ખવા સહિત પાર્ટીના નેતાઓ હાજર રહ્યા હતા અને કાર્યકર્તાઓ પણ ઉમટ્યા હતા. ખાસ કરીને ગોપાલ ઇટાલિયાના સરકાર સામે ધારદાર શબ્દોના પ્રહારો અને ખેડૂતોના પ્રશ્નોની વાચા આપનાર લડાયક ધારાસભ્યની રજૂઆતો કરવા લોકો ઉમટ્યા હતા. આ GUJARAT જોડો જનસભા ગોપાલ ઇટાલિયા તેમજ રેશમા પટેલ, હેમંત ખવા, રાજુભાઈ કરમટા સહિતના આપના આગેવાનોની હાજરીમાં ઉપલેટા તાલુકા પંચાયતના સભ્ય કડવીબેન વામરોટિયા, કાથરોટાના સરપંચ રામજીભાઈ વામરોટિયા સહિત સૌથી વધારે કાર્યકર્તાઓ અને અન્ય પક્ષ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, જેનું વાજતે ગાજતે સ્વાગત કરાયું હતું. સાથે જ સ્થાનિક ખેડૂતોની સમસ્યાઓ અને અપૂરતા ભાવના મુદ્દાને લઈને ખેડૂત સહિતના આગેવાનોએ ધારાસભ્ય ઇટાલિયાને એક રૂપિયે કિલોના ભાવે વેચાતા મરચા આપી ખેડૂત વિરોધી સરકાર સામે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં વિસાવદરવારી કરવાની પૂરી તૈયારી દર્શાવી હતી.
આજે ઉપલેટા તાલુકાના કાથરોટા ગામના સરપંચ શ્રી રામશીભાઈ, એમના ધર્મપત્ની અને તાલુકા પંચાયતના અપક્ષના સભ્ય બેન, એ સિવાય ભાજપ અને કોંગ્રેસ પાર્ટીમાં સાથે જોડાયેલા અનેક એવા સક્ષમ સક્ષમ આગેવાનો આજરોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના ગામના ગામજનો, કાથરોટા ગામના ગામજનો, બહેનો, ખેડૂતો બધા ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમની અંદર એક સંકલ્પ કર્યો છે કે આવનારી ચૂંટણીની અંદર ભાજપને હરાવી અને આમ આદમી પાર્ટીને જીતાડીશું. જે રીતે GUJARATભરના ખેડૂતો સાથે, યુવાનો, મહિલાઓ, બધા વર્ગ સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે, નાનામાં નાની વાત માટે કોઈ સરકાર સાંભળવા તૈયાર નથી, નાનામાં નાનો પ્રશ્ન હોય તો પણ કોઈ સાંભળવા તૈયાર નથી. એ પરિસ્થિતિને બદલવા માટે આમ જનતા વિસાવદરવાળી કરવાના પૂરા મૂડમાં છે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આખા GUJARATમાં વિસાવદરવાળી થવાની આ વખતે શરૂઆત થવાની છે.
આજે ઉપલેટા તાલુકાના કાથરોટા ગામે આમ આદમી પાર્ટી દ્વારા GUJARAT જોડો જનસભાનું આયોજન કરવામાં આવેલું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો અને આસપાસમાંથી ઉપલેટા તાલુકામાંથી લોકો, આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહેલા. ખાસ કરી અને આજના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી પરિવારને મોટો બનાવવા માટે અને આમ આદમી પાર્ટી પરિવારની વિચારધારા સાથે જોડાવા માટે તાલુકાના અપક્ષ ચૂંટાયેલા ઉમેદવાર, જે તાલુકા પંચાયતના સભ્ય છે, ખૂબ સારી એવી લીડથી અપક્ષમાં ચૂંટાયા છે. બેન આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે આજે જોડાયા. સાથે જ કાથરોટા ગામના સરપંચ, લોકપ્રિય વ્યક્તિ એવા રામસિંહભાઈ આહિર, એ પણ આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે.
ખૂબ મોટી સંખ્યામાં લોકો દિવસે દિવસે આમ આદમી પાર્ટી સાથે જોડાતા જાય છે. એક વાત નક્કી છે કે GUJARATમાં હવે લોકોએ મન બનાવી લીધું છે કે ભાજપ કોંગ્રેસના ગઠબંધન સામે જો કોઈ વિકલ્પ હોય તો એ માત્ર આમ આદમી પાર્ટી છે. આજે GUJARATના છેવાડાના ઘરમાં રહેતા વ્યક્તિ પણ આમ આદમી પાર્ટીને પ્રેમ કરે છે. તમામ ખેડૂત પરિવાર, ગરીબ પરિવાર, મધ્યમ વર્ગમાંથી આવતો વ્યક્તિ, બેરોજગાર બનેલો યુવાન આમ આદમી પાર્ટી અપેક્ષા આશા રાખીને બેઠો છે કે આમ આદમી પાર્ટી અમારો અવાજ બનશે. ત્રીસ વર્ષના ભાજપના શાસનથી લોકો કંટાળી ગયા છે. કોંગ્રેસ વિપક્ષમાં ક્યાંક ને ક્યાંક સદંતર નિષ્ફળ નીવડી છે, ત્યારે આમ આદમી પાર્ટીને લોકો આ વખતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની સત્યાવીસની ચૂંટણી હોય, આમ આદમી પાર્ટી મજબૂતાઈથી પરફોર્મન્સ કરશે અને GUJARATની જનતા આમ આદમી પાર્ટીની સાથે છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.